નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામ સામે આવી ગયા છે. અબકી બાર 400 પારનો નારો લગાવનારી ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. પાર્ટી પોતાના દમ પર બહુમત હાંસિલ કરવાનું ચૂકી ગઈ છે. છેલ્લા બે લોકસભા ચૂંટણીના મુકાબલે આ વર્ષે પાર્ટીનું સૌથી ખરાબ પ્રદર્શન છે. પાર્ટી આ વખતે માત્ર 240 સીટો પર જીતી રહી છે. પાછલી ચૂંટણીમાં ભાજપે 303 સીટ જીતી હતી. તેવામાં પીએમ મોદીની સામે ઘણા પડકાર હશે, પરંતુ એનડીએના સહયોગીઓની મદદથી ભાજપ ફરી સરકાર બનાવવાની સ્થિતિમાં છે. ખાસ વાત એ છે કે દેશના સાત રાજ્યો અને ચાર કેન્દ્ર શાસિત પ્રદેશમાં પાર્ટી સંપૂર્ણ રીતે સાફ થઈ ગઈ છે. પંજાબ, મણિપુર અને તમિલનાડુમાં ભાજપને ભારે નુકસાન થયું છે. ત્યાં મોદીના અનેક પ્રયાસ છતાં ભાજપને એક પણ સીટ મળી નથી. ચૂંટણીના પરિણામ આવ્યા બાદ પીએમ મોદી અને ભાજપની સામે અનેક પડકારો છે, કેમ કે આ વખતે એકલા ભાજપને બહુમતી મળી નથી. ત્યારે ભાજપે આ વખતે ગઠબંધનને સાથે લઈને ચાલવું પડશે. જો એનડીએનું ગઠબંધન તૂટે કે પછી કંઈ સમસ્યા થાય તો ભાજપના હાથમાંથી સરકાર જઈ શકે છે અને કોંગ્રેસને ફાયદો થઈ શકે છે, જ્યારે પીએમ મોદી ત્રીજી વાર વડાપ્રધાન બનતા રહી શકે છે.